નમસ્કાર, સમાચારો સાથે હું છું હિના. Rajkot માં ગેમ ઝોનમાં સર્જાયેલા અગ્નિકાંડને લઈને લોકોમાં તંત્ર સામે ભારે ભાર રોષ છે. તેવામાં Rajkot ભાજપ દ્વારા યોજાયેલી પત્રકાર પરિષદ દરમિયાન અગ્નિકાંડ અંગે સવાલ પૂછતા ભાજપના નેતાઓએ ચાલતી પકડી હતી. એક સવાલ પણ સાંભળવા ન ઉભા રહ્યા. લોકસભા ચૂંટણીના 4 જૂને આવનારા પરિણામમાં જો Rajkot ભાજપના ઉમેદવાર જીતશે તો ઉજવણી પર મનાઈ કરવાની જાહેરાત કરતી ભાજપે પત્રકાર પરિષદ કરી. પરંતુ જ્યારે ગેમ ઝોનના અગ્નિકાંડ પર પત્રકારોએ પૂછેલા તીખા સવાલ પર સાંસદ રામ મોકરિયા સિવાયના નેતાઓના મોં જાણે સિવાઈ ગયા. એટલું જ નહીં, જ્યારે નેતાઓને પ્રશ્ન પૂછ્યા તો તેઓએ તો ચાલતી પકડી હતી ને એક પણ સવાલનો જવાબ ન આપ્યો.
કેમ મૌન?
ત્યારે પણ ચૂપ હતા, અત્યારે પણ ચૂપ છો બેન, શા માટે ચૂપ છો? કોઈ પ્રેશર છે તમને?
બેન, વાસ્તવમાં નૈનાબેન કેમ ભાગો છો? કેમ કોઈ પ્રશ્નના જવાબ નથી આપતા નૈનાબેન? બેન, કોર્પોરેશનમાં છો તમે, મેયર છો, Rajkot ના પ્રથમ નાગરિક છો, Rajkot ની જનતા આગની અંદર હોમાણી છે, દુઃખ નથી?
બે શબ્દો તમારા તરફથી બેન. વ્યવસ્થિત થઈ જાય એમ.
જવાબ આપો બેન, જનતા જવાબ માંગે છે બેન.
બેન બેન 2 મિનિટ.
આ પ્રથમ નાગરિક.
તો Rajkot માં કમલમ ખાતે ભાજપ અગ્રણીઓની જે પત્રકાર પરિષદ મળી હતી, તેમણે વાત તો કરી કે 4 જૂને જે રીતે રિઝલ્ટ આવશે ને જો આ રિઝલ્ટમાં Rajkot માં ભાજપના ઉમેદવાર જીતશે તો જીતની કોઈ પણ ઉજવણી કરવામાં નહીં આવે. પણ જ્યારે અગ્નિકાંડ મુદ્દે સવાલ કરવામાં આવ્યો તો પછી તેમણે મોઢા સિવાય ગયા ને એ સવાલનો જવાબ આપતા ટાળ્યું હતું ને ત્યાંથી ચાલતી પકડી હતી.
Rajkot ના લોકો નથી મર્યા, આજુબાજુના લોકો પણ મર્યા છે એમાં. તો માત્ર Rajkot લોકસભામાં જ ઉજવણી બંધ ન હોવી જોઈએ, આજુબાજુમાં પણ હોવી જોઈએ. ધ્રોલના માણસો પણ મર્યા છે, ગોંડલના મર્યા છે, પોરબંદર સીટ આવે છે, ગીર સોમનાથના લોકો મર્યા છે.
અમે ક્યાં એવું કીધું કે બીજે ઉજવણી કરશું?
તો અમે એ જ કહીએ છીએ, તો તમે ડાયરેક્ટ બીજી વાત કરો ને પદાધિકારીઓ વાળો જવાબ આપો તમે.
આખા ગુજરાત
અને જે તપાસનીશ અધિકારીમાં જેના નામ આવે, 2021ની મેટર છે. હાલમાં વર્તમાનમાં પાર્ટીએ મને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની જવાબદારી આપી છે. હું 12 સપ્ટેમ્બર 2023થી મને પાર્ટીએ ચેરમેન બનાવ્યો. મને 7 વર્ષ 7 મહિના પૂરા થયા, 8મો મહિનો ચાલે છે. આ ઘટના ભૂતકાળમાં બનેલી છે. તેમ છતાંય કહું છું કે ક્યાંય મારું નામ આવે તો મારી તૈયારી છે. હું ક્યાં ના પાડું છું?
અધિકારી
એનો હું ન દઈ શકું જવાબ. હું નહીં, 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 સમજાવું તમને, સમજાવું. મને જો મને તમે મને મારા પ્રશ્ન પૂછો, તમે મને મારા પ્રશ્ન પૂછો.
આપશો તમે સ્વૈચ્છિક
સ્વૈચ્છિક રાજીનામું એટલા માટે ન આપી શકાય જ્યારે કોઈ દોષી ઠરે, જ્યારે હું દોષી ઠરું ત્યારે મારી તૈયારી.
તો પરસોત્તમ રૂપાલા ફરી એકવાર વિવાદમાં આવ્યા છે. Rajkot માં ભાજપની પ્રેસ કોન્ફરન્સમાં રામ મોકરિયાને પત્રકારના જવાબ આપતા તેમણે રોક્યા હતા. જોકે અન્ય અધિકારીઓ અને નેતાઓએ જવાબ આપવાનું ટાળ્યું હતું, પણ એક નેતા જ્યારે જવાબ આપી રહ્યા હતા તેમને પણ અહીંયા રોકવામાં આવ્યા હતા અને ફરી એકવાર રૂપાલા આ મુદ્દે વિવાદમાં આવ્યા છે. કોન્ફરન્સમાં કહ્યું કે રામભાઈ, તમે શા માટે જવાબ આપી રહ્યા છો? પત્રકારે ભાજપની ઉજવણી બીજા જિલ્લામાં કેમ બંધ નહીં તેના ઉપર પણ પ્રશ્ન કર્યો હતો, ત્યારે જવાબ આપતા રોકવામાં આવ્યા હતા. પત્રકારના પ્રશ્નના જવાબમાં રૂપાલાએ રામ મોકરિયાને જવાબ ન આપવાનું કહ્યું હતું અને જવાબ આપતા તેમને અટકાવ્યા હતા અને ત્યારે ફરી એકવાર રૂપાલા વિવાદમાં આપ્યા છે. આ કેવી કમનસીબી છે આ જનતાની કે જ્યારે જનતા આટલું ભોગવી રહી છે અને મીડિયા પ્રજાના પ્રશ્નો આ નેતાઓને કરે છે ત્યારે નેતાઓ આ જવાબ આપવાનું ટાળે છે. વિચાર કરો કે જે શાસનમાં અત્યારે છે એ જ નેતાઓ પ્રજાના પ્રશ્નના જવાબ આપવાનું ટાળે છે, તો વિચાર કરો કે આ પ્રજા કોને પ્રશ્ન કરશે?
માત્ર Rajkot ના લોકો નથી મર્યા, આજુબાજુના લોકો પણ મર્યા છે એમાં.
આદેશ આપ્યો છે રૂપાલા સાહેબ કે તટસ્થ કાર્યવાહી થશે.
તો માત્ર Rajkot લોકસભામાં જ ઉજવણી બંધ ન હોવી જોઈએ, આજુબાજુમાં પણ હોવી જોઈએ. ધ્રોલના માણસો પણ મર્યા છે, ગોંડલના મર્યા છે, પોરબંદર સીટ
ગોંડલના
વેરાવળના
આવે છે, ગીર સોમનાથના લોકો મર્યા છે.
અમે ક્યાં એવું કીધું કે બીજે ઉજવણી કરશું?
તો અમે એ જ કહીએ છીએ, તો તમે ડાયરેક્ટ બીજી વાત કરો ને પદાધિકારીઓ વાળો જવાબ આપો.
આખા ગુજરાત શું
તમે સોશિયલ મીડિયામાં વાત કરી છે કે પદાધિકારીઓ સામે પગલાં ક્યારે
પદાધિકારીઓ સામે
તમે બે વાત કરો માં, પદાધિકારી કે શ્રદ્ધાંજલિની વાત કરો છો?
લેવા, પદાધિકારીઓ સામે.
ભાજપના કેટલા વ્યક્તિઓ આમાં સામેલ હતા એવું કંઈ તપાસ કરાઈ છે? કારણ કે અધિકારીઓ પર પ્રેશર પોલિટિકલ પણ હતું એવું સૂત્રો કહી રહ્યા છે. આ બાબતે તમારું શું માનવું છે?
એમાં મારું કઈ.